બોગસ ડોક્ટરોના હબ સુરતમાંથી 3 વધુ ઝડપાયા, 60 રૂપિયામાં કરતા હતા સારવાર. સુરત બોગસ ડોક્ટરનું હબ બની ગયું હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ડોક્ટર રસેશ ગુજરાતી બોગસ ડિગ્રીઓ આપતો હોય, જેના આધારે અસંખ્ય હાટડીઓ ખોલીને ડોક્ટરો સારવાર કરતા. આ પ્રકારના ડોક્ટર પાંડેસરા સચિન તરફ વધુ ઝડપાયા છે. હજીરામાંથી પશ્ચિમ બંગાળથી આવીને ભાડાની દુકાનમાં તબીબો ધંધો કરવા શરૂ કરવા માટે 3 વ્યક્તિઓને ઝડપી લેવાયા છે. હજીરાના મોરા ગામમાં 3 બોગસ ડોક્ટરો વધારે ઝડપાયા, જેમની પાસેથી પણ એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત મુદ્દા માલ પણ મળ્યો છે. આ સાથે ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કાર્યવાહી પણ શરૂ થઈ છે. આ બોગસ ડોક્ટરોમાં લક્ષ્મણ પ્રફુલ સરકાર, ગોવિંદા પ્રભાત હાલદાર, રમેશ નકુલ મંડલ છે. આ ત્રણેય ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. બોગસ ડોક્ટરો પાસે સામાન્ય અને ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હોય, જેમાં ખાસ કરી શ્રમિક લોકો પહોંચતા હતા. આ બોગસ ડોક્ટરો 30થી 60 રૂપિયા સુધીની ફી લેતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગતી. પકડાયેલા ડોક્ટર સહિત અન્ય કેટલા પ્રકારની પ્રેક્ટિસ કરે છે એને લઈને હાલ તપાસ શરૂ થઈ.